હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આજે હું બનાવું છું વધેલા ભાતના bhajiya. તો જુઓ, આ વધેલો ભાત છે. પછી આ ડુંગળી લીધી છે, આ લીલા મરચાં, કેપ્સિકમ, લીમડો અને આ આદુની પેસ્ટ છે. ચાલો તો આપણે બધું સમારી લઈએ. જો ફ્રેન્ડ્સ, મેં આવી રીતે બધું સમારી લીધું છે. કેપ્સિકમ, ડુંગળી, આદું, લીલા મરચાં અને લીમડીના પાન છે, બરાબર. હવે આ વધેલા રાઈસને આમાં લઈ લઈશું આપણે. પછી એમાં થોડુંક લાલ મરચું એડ કરીશું, થોડી હળદર, આ ધાણા જીરું છે, આ તજ લવિંગ મરીનો પાવડર છે જે હું ઘરે બનાવું છું, આવી રીતનો હોય છે. પછી કેપ્સિકમ એડ કરી દઈશું અંદર, આ ડુંગળી, આ લીમડીના પાન, આ લીલા મરચાં અને આ આદુની પેસ્ટ. હવે બેસન છે, એ બેસન એડ કરીશું. ચણાનો લોટ આપણે રાઈસ છે એનાથી થોડોક ઓછો લેવાનો. તો આશરે મેં મોટી મોટી 4-5 ચમચી જેવું થાય એવું છે, 5 ચમચી. પછી આ મીઠું એડ કરું છું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. આ લીંબુનો રસ છે જે હું ફ્રોઝન કરીને રાખું છું એ છે. તો એક ઢાંકણું જેટલો લીંબુનો રસ એડ કરીશું. હવે આ બધું મિક્સ કરી લઈશું આપણે. આમાં પાણી અત્યારે એડ નથી કરવાનું, તમને જરૂર લાગે તો થોડુંક પાણી એડ કરજો, કારણ કે ડુંગળીમાં પાણી હોય, કેપ્સિકમનું પાણી છૂટે, મીઠું એડ કર્યું એટલે આપણે એ બધાનું પાણી ઓલમોસ્ટ થોડુંક થોડુંક છૂટે જ છે. આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. થોડા પાણીની જરૂર લાગે છે મને, એટલે હું થોડું પાણી એડ કરીશ.
આને થોડુંક બેટરને થોડુંક ઢીલું જ રાખવાનું. આવી રીતે આમ પડવું જોઈએ. હજી થોડું ઢીલું હોય તો પણ ચાલે. તમને જે રીતે ભજીયા મૂકતા ફાવે એ રીતે તમે થોડું બેટર રાખજો. ઢીલું બહુ ના ફાવે તો થોડુંક આવી રીતનું કઠણ રાખજો. હું સહેજ હજુ પાણી એડ કરીશ. આ થઈ ગયું છે આપણું બેટર રેડી. હવે એને 10 મિનિટ ઢાંકીને રવા દઈશ. હવે આપણે ખીરું જોઈ લઈશું. હવે એમાં આપણે હિંગ એડ કરીશું. આ હિંગ છે, આ ઈનો છે, એ થોડો એડ કરીશું આપણે. અડધી ચમચી જેવો એડ કર્યો છે નાની. હવે એને એક્ટિવ કરી અને ફીણી લઈશું. તમે જોઈ શકો છો આ ટાઈપનું બેટર રાખવાનું. ચાલો તો હવે ભજીયાને તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે, તો હવે એમાં આવી રીતે bhajiya એડ કરી દઈશું. તમે નાના મોટા તમારી સાઈઝ પ્રમાણે રાખી શકો છો, તમને જેવા ગમે એવા. આ bhajiya એકવાર ખરેખર ટ્રાય કરજો, ખૂબ સરસ લાગે છે. આના મુઠિયા પણ બની રાઈસના. આ જ બધું નાખી અને ઘઉંના કરાકરા લોટ અને થોડુંક જુવારનો લોટ કાં તો બાજરીનો લોટ એડ કરી અને તમે એના મુઠિયા પણ ખૂબ સરસ બનાવી શકો છો. જો ફ્રેન્ડ્સ, આવી રીતના લાલ થવા દેવાના. જો દેખાવમાં જ કેટલા ફાઇન લાગે છે. જો ફ્રેન્ડ્સ, આપણા રાઈસના pakoda રેડી છે. ગ્રીન ચટણી, ટામેટો સોસ અને દહીં સાથે એને સર્વ થાય છે. અને આ તમે જોઈ શકો છો કેવા સરસ થયા છે. તમને મારી રેસિપી કેવી લાગી તે ચોક્કસથી જરૂરથી કહેજો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ખાસ જ કરજો. Thank you.